જી.
જય માતાજી. હું ગીતાબા પરમાર અને આ અમારી ટીમ છે. અમે લોકો જામનગરથી, અમદાવાદથી, સુરેન્દ્રનગરથી, અલગ અલગ સિટીમાંથી બધા અહીંયા આજે જે મિટિંગ છે ગણેશગઢ ખાતે, રૂપાલા જે બોલ્યા છે રોટી અને બેટીનો વ્યવહાર અંગ્રેજો સાથે જે રાજા રજવાડાએ કર્યો છે, એ સેન્ટન્સ ઉપર ખૂબ વિરોધ પ્રદર્શન થઈ ગયા, ખૂબ આક્રોશ ઠલવાઈ ગયા, ખૂબ રોષ અમારો સમાજ છે એ ખૂબ રોષે ભરાણો, એ બધું થઈ ગયું. ત્યારે આજે અહીંયા સમાધાન તરફ મિટિંગ એક થઈ રહી છે ગણેશગઢમાં. તો અમે લોકો એના માટે આવ્યા છીએ કે આ મિટિંગમાં શું ચર્ચા થશે એ મિટિંગમાં હિસ્સો લેવા આવ્યા છીએ. જો પોઝિટિવ ચર્ચા થશે કે રૂપાલાની ટિકિટ કેન્સલ થશે તો અમને આનંદ થશે ખૂબ જ, બરાબર છે. પણ અગર અમને તો અહીંયા જ રોકી દેવામાં આવ્યા કે ત્યાં ગણેશગઢમાં જવા દેવામાં પણ ન આવ્યા. ગણેશગઢ તો શું, અમને આ શેમળા ગામમાં પણ જવા દેવા નથી આવ્યા, અમને અહીંયા જ ઊભા રાખવામાં આવ્યા છે. તો આના ઉપરથી એ તો વસ્તુ નક્કી થઈ ગઈ કે આપણી ફેવરમાં કોઈ વસ્તુ થવાની છે નહીં અત્યારે. અને પોલીસ છે એ જે રાજકીય ઈશારે કામ કરી રહી છે અને અમને અત્યારે રોક્યા છે પોલીસે.
sattriya samaj તરફથી તમે શું મેસેજ આપવા માંગો છો ભાજપ, ભારતીય જનતા પાર્ટીને?
ભારતીય જનતા પાર્ટીને એટલો જ મેસેજ આપવા માંગી છીએ કે અત્યાર લગી sattriya samaj છે ને એ ભારતીય જનતા પાર્ટીની પાસે જ પડખે જ રહ્યો છે. અને અમારા ભાઈઓ, બધા ભાઈઓથી માંડી બહેનો સુદ્ધા એ ભારતીય જનતા પાર્ટીને વોટ આપે છે, ભારતીય જનતા પાર્ટી માટે કામ કરે છે. અત્યારે ઘણા કાર્યકર્તાઓ અમારા બહેનો પણ છે અને ભાઈઓ પણ છે.
શું આમાં નિર્ણય નહીં લેવાય તો તમે શું પગલાં લેશો?
નિર્ણય નહીં લેવાય ને તો અમે જબરજસ્ત પગલાં લેશું. રૂપાલાની ટિકિટ તો કેન્સલ થવી જ જોઈએ.
ઓકે.
જો
બસ અમારી બહેનોને એક જ માંગ છે કે એની ટિકિટ કેન્સલ થાય.
અમારા બહેનો તરફથી ઉગ્ર આંદોલનો પણ થશે અને આગળ જે થશે એના માટે જે અત્યારે અંદર બેઠેલા છે એ લોકો જવાબદાર હશે.
એમને પક્ષમાંથી સભ્યપદ એમનું રદ થાય અને એમની ટિકિટ રદ થાય એવી તમારી માંગણી છે?
હા, સભ્યપદ રદ થઈ જાય, ટિકિટ રદ કેન્સલ જ થઈ જાય. આખા ભારતમાંથી ક્યાંયથી ટિકિટ એને ન મળવી જોઈએ. રાજકોટ તો ઠીક છે, પણ ભારતમાંથી પણ ક્યાંય ટિકિટ ન મળવી જોઈએ.
પોલીસ છે આપણે એ કાયદાને એવું નથી વાત, બરાબર? વાત કાયદો ને વ્યવસ્થાની એ ખાલી બેસવાનું કઈ છે તમને બીજું અરેસ્ટ એવું કઈ નથી બેન, અરેસ્ટ એવું કઈ નથી. તમને ખાલી એટલું કઈ, તમે ખાલી ગાડીમાં બેસી જાઓ એટલે સહકાર આપો તંત્રને, ખાલી સહકાર આપો.
એટલે મારા દિયર પોતે પીઆઈ છે.
બધું આખું ફેમિલી પીઆઈ છે, આખું ફેમિલી.
હાલો હાલો.
આપણે શું છે?
નહીં.